રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે પહેલા તમારું સરનામું બોલો દુકાનનું હારો કે ખેતી કા સાગર તો તમે કયો છો હોય કે, પણ મેં કીધું ભાઈ હું જે ભલામણ કરું છું અહીંથી દવા, ખાતર, બિયારણ, બરાબર છે કે ભાઈ મગફળીનું બિયારણ હોય, કપાસનું બિયારણ હોય, સોયાબીનનું બિયારણ હોય કે કપાસની ખડની દવા હોય કે તલ મગ અડદની વૃદ્ધિ માટેની દવા હોય, એ બધી વસ્તુ તમારા વિસ્તારની માલિપા આરામથી મળી રહે છે, બરાબર છે. પરંતુ છતાંય તમે જો સરનામું માંગતા હોય તો આપણું સરનામું છે Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, બરાબર છે. નીલમ એગ્રો કેમિકલ્સ અને ખેતી સાગર બંને બોર્ડ મારેલું છે. અને તળાજામાં જો તમે એન્ટર થાવ તો મારથી મોટા ભાઈ બે છે નીલમ એગ્રો એજન્સીમાં, વ્યાયામ શાળા, બરોબર, અખેડાની પાસે, ભૂપત બાગની બાજુમાં, અલ્પેશભાઈ પટેલ એમનું નામ છે. તમ તારે ત્યાં હોય તમ તારે મળો તો વાંધો નહીં, અને મને તમે આશીર્વાદ આપો તો પણ તમને કોઈ વાંધો નહીં તમ તારે. પરંતુ અમારી ભલામણ એવી હોય છે કે તમને બધી વસ્તુ મળી રહેશે. આજના આપણા વિડીયોની માલિપા માહિતી આપીશું ગિરનાર 4 વિશે, બરાબર છે. ગિરનાર 4 આપણે જે મગફળી થાય છે અને ગિરનાર 4 વિશે આપણે જે અત્યાર સુધી વાતો કરીએ છીએ અને કઈ વેરાયટી કરવી જોઈએ, કયા ટાઈમે કરવી જોઈએ, કેટલા સમયે પાકશે, કેવું ઉત્પાદન આવશે, બરાબર છે. તો એને માટેની આપણે આજે માહિતી આપવાની છે. તો આપણા વિડીયોમાં જે ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, અવશ્ય સબસ્ક્રાઇબ, કારણ કે આપણે તમને વિડીયો મોકલીએ ટાઈમ ટુ ટાઈમ મળી રહે. આપણે આ રીતનો આપણે વિડીયો આવતો હોય છે અને આ રીતનો 7 વાગે આપણો વિડીયો આવે છે. એમાં અહીંયા સબસ્ક્રાઇબ કરવાનું બટન છે, આ કાળા કુંડાળામાં છે ને એ સબસ્ક્રાઇબ કરવાનું બટન છે. ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં હોય, ઘણા ખેડૂત મિત્રોને લાલમાં હોય, તો આને આમ કચકચાવીને દબાવી દેવાનું છે અને આ ટંકોરી બને ને આ ટંકોરીને અડી અને પાછો અહીંયા એરો આપી દેવાનું છે, જેથી કરીને અમે તમને જે વિડીયો મૂકી એ 7 વાગે તમને ધડીંગનારાનો મેસેજ મળે. અને તળાજાથી હિતેશભાઈ પટેલિયાએ તમારા માટે ખેતીને લગતી માહિતી મોકલાવેલી છે. તલ મગ અડદની હોય તો ભલે, જુવાર મકાઈ બાજરીની શેરડીની હોય તો ભલે, અને મગફળીની હોય તો ભલે તમ તારે. તો આજના આપણા વિડીયોમાં માલિપા વાત કરીશું ગિરનાર 4 વિશે, બરાબર છે. કે ગિરનાર 4 વેરાયટી એટલે શું? કે ભાઈ ગિરનાર 4 વેરાયટી ગયા વર્ષે આવી છે અને એનું સારામાં સારું ઉત્પાદન આવે છે, સારી વેરાયટી છે. અને ક્યાંથી આપણે સંશોધિત કરવામાં આવી છે? તો આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે ત્યાંથી સંશોધિત કરવામાં આવી છે, બરાબર છે. બીજું એનું કેન્દ્ર આપણે કહીએ છીએ ને કે ભાઈ સંશોધિત થયો કે એનું કેન્દ્ર કયો, એ જુનાગઢ છે, બરાબર છે. પછી એ ફોન આવે છે, એ પછીથી એ કયા કયા વિસ્તારની માલિપા થાય છે?
ગિરનાર 4 જે જુનાગઢથી સંશોધિત કરવામાં આવી છે એ કયા કયા વિસ્તારની માલિપા થશે? તો ગુજરાતમાં, આંધ્રપ્રદેશમાં, તામિલનાડુમાં, કર્ણાટકમાં અને રાજસ્થાન, આપણા જે આ રાજ્યો છે એ રાજ્યની માલિપા સારું એવી ઉત્પાદન આપશે અને એની જમીનને, પાણીને, વાતાવરણને સારું એવું મેચ કરે છે. અને એની જમીન ગોરડ હોય, બેરંગી ભોં છે, કાળી માટી છે, પછી રેતાળ જમીન છે, તો એવી પણ માટીની માલિપા સક્ષમ વેરાયટી છે. એની ભલામણ સિઝન કઈ છે કે ભાઈ આપણે ક્યારે કરવું જોઈએ એનું વાવેતર? તો ખરીફ પાક જે આપણે કરતા હોય છે, ખરીફ પાક એટલે દેશી ભાષામાં ચોમાસું, આપણે જ્યારે વાવણી થાય ત્યારે કરતા હોય છે, અથવા વાવણી પહેલા આપણે મહિનો દિવસે પાછા આપણે પાસે પાણી હોય તો આપણે ઓરવીન કરતા હોય છે, આપણે એને આગોતરું વાવેતર કરતા હોય છે, બરાબર છે. એને આપણે કહેતા હોય છે ખરીફ સિઝન, બરોબર. અને ઘણા ખેડૂત મિત્રો રોણમાં વાવેતર કરતા હોય છે, તો રોણમાં જે ખેડૂત મિત્રો પાસે પાણી હોય એમને ભૂલવાનું જ નહીં, આ વેરાયટી અંતરે 100% કરવા દેખી છે, બરોબર છે. પછી પાકવાના દિવસો કેટલા છે એના? તો પાકવાના દિવસો એના 115 થી 125 દિવસ એના પાકવાની જાત છે, બરાબર. પછી ઘણી વખત એવું બને કે પાછોતરા વરસાદ થયા હોય પાકવાના સમય ઉપર અથવા એની પહેલા, બરાબર, તો 10-12 દિવસ કે 15 દિવસ લેટ પાકે છે. કોઈ બી વેરાયટી લેટ પાકતી હોય છે. ઘણી વખત અમુક વેરાયટી હોય તો દાણા તમને કોઈ ફોફાથી અલગ થઈ ગયા હોય અંદર અંદર, બરાબર છે, તો તમને કોઈ ઉગવા માંડે છે. એટલા માટે થઈને આપણે ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ભાઈ છેલ્લે વરસાદ થતો હોય તો આપણા હાથની કઈ વાત નથી. શું છે? ફોન આવ્યો છે અલ્પેશભાઈનો, એમ અલ્પેશભાઈનો ફોન કરો ભાઈ, બરાબર છે. આમાંથી કાપી નાખ ને ફોન, એટલે ફોન થઈ જાય. હા બસ, બરાબર છે. તો બીજું કે ભાઈ દોડવાની એની સાઈઝ કેવી થાય છે? તો મધ્યમ મોટા અને બે દાણાવાળા મોટા ભાગની શીંગું થઈ છે, મધ્યમ કદની થાય છે, બરાબર છે. ઘડીક ફોન હવે ન પડતા એટલે કામ થઈ જાય, આપણે વિડીયો બની જાય ને. મધ્યમ મોટા અને બે દાણાવાળી રેગ્યુલર સિંગ થાય છે. ક્યારેક કોકમાં ત્રણ દાણાવાળી તગડો થઈ ગયો હોય તો અલગ વસ્તુ છે, બાકી બે દાણા રેગ્યુલર આપણે એમાં થાય છે. પછી છોડનો વિકાસ કેવી રીતે થાય છે કે ઉભળો અને થોડો ફેલાય છે. 20 થી 27 ડાળીઓ એટલે કે એની શાખાઓ નીકળે છે. 20 થી 27 એની શાખાઓ નીકળે છે. ફૂટવાની સંખ્યા એની સારી છે, કારણ કે જેટલી ફૂટ છે એટલા હુયા વધારે બેસે, એટલા દોડવા વધારે બેસે, એટલે ઉત્પાદન આપણને એનું એટલું વધારે મળશે, બરાબર. બીજું દાણાનો ઉતારો એનો કેવો છે? તો 68 થી 70 અને સારું વાતાવરણ રહ્યું હોય, બરાબર છે, તો 70 થી 72 નો પણ એનો સારામાં સારો ઉતારો મળે છે. પછી દાણાનો કલર કેવો રહેશે? આછો ગુલાબી કલર દાણાનો રહેશે, એટલા માટે એને એક્સપોર્ટ કરવામાં પણ આપણને ફાયદો છે. કદાચ દાણામાંથી કોઈક માખણ ઝીકતું હોય તો સારા મારું છે, કોઈને સંઘરવી હોય અને ખાવા માટે કોઈને કાઢવી હોય તો પણ ગિરનાર વેરાયટી 4 નંબર સારામાં સારી વેરાયટી છે. અને કોઈને હંગરવી હોય ને બિયારણમાં આવતા વર્ષે કોઈ ખેડૂત મિત્રોને દેવી હોય તો પણ એ સારામાં સારી વેરાયટી છે. બીજું, દાણાનું વજન કેટલું થાય ગ્રામને હિસાબે, કે ભાઈ તમે એક શીંગું ફોલી છે એમાંથી તમારે 100 દાણા કાઢી લેવાના, બરાબર છે. એ 100 દાણાનું તમારે વજન કરવાનું છે. 40 ગ્રામથી માંડી અને 46 ગ્રામ સુધીનું દાણાનું વજન થાય. એવરેજ આપણે માની લઈએ કે ભાઈ 41, 42, 43% જેવું વાવેતર થાય, કે ભાઈ આપણી જમીન, પાણી, વાતાવરણ, ટાઈમ ટુ ટાઈમ વરસાદ થતો હોય, સારી આપણી જમીન હોય અને સારા ખાતરોને એવું નખાડવું હોય તો 45, 46 ગ્રામનું એનું વજન થઈ જાય છે. તેલની ટકાવારીનું પ્રમાણ કેવું છે? આવો સાહેબ, તેલની ટકાની એનું પ્રમાણ કેવું છે? તો કે ભાઈ 52% થી માંડી 54% સુધીનું તેલ એમાં નીકળી શકે છે. એવરેજ આપણે 53% તેલની ટકાવારી ગણીને હાલવાનું, બરાબર છે. પછી 100 દાણાનું વજન આપણે ખેડૂત મિત્રો કહી દીધું છે, બરાબર છે. પછી ખાસ એની વિશેષતા શું છે? આપણે આ કરવી છે, બીજી કરી છે ને આપણે 39 કરી, 45 કરી, 20 નંબર, 22 નંબર, 9 નંબર, 11 નંબર, 5 નંબર, જીતુ 128 છે, 66 નંબર છે, 70 નંબર છે. આ બધી વેરાયટીની અલગ અલગ ખાસિયતો હોય છે, બરાબર છે. આની શું વિશેષતા છે કે ભાઈ તેલમાં ઓલિક એસિડનું પ્રમાણ 78 થી 80%, આરોગ્ય તેલની ગુણવત્તા, જેથી બજાર ભાવ પણ સારા મળે છે અને ખાવાવાળાને કાંઈ ઉપાધિ નથી કે ભાઈ આ તેલ તમે ખાધું તો તમને આવું થાય ને ફલાણું થાય ને ઢીકણું થાય ને લોકણું થાય ને, કાંઈ ઉપાધિ કરવાની નથી. કારણ કે આપણી જુનાગઢની આપણે બનાવેલી આપણી જાત છે, વૈજ્ઞાનિકો દ્વારા આપણને ખાસ કરીને એના તેલને ખાવાની ભલામણ હવે ધીમે ધીમે કરે છે. 20 નંબર પછીથી અત્યારે આ સારામાં સારું તેલ ખાવા માટે છે એવું કે છે, બરાબર. ઉત્પાદનની એની એવરેજ શું ઉત્પાદન હોઈ શકે? તો એવરેજ ઉત્પાદનમાં 18 થી 20 મણ 16 ગુઠાના વીઘા પ્રમાણે અને મહત્તમ ઉત્પાદન 35 થી 38 મણ 16 ગુઠાના વીઘા પ્રમાણે. કે ભાઈ વરસાદ બરસાદ ઓછો થયો હોય અને થોડું થોડું હજુ ખેંચાયું હોય, બે ત્રણ તમે પાણ પાયા હોય તો બરોબર, તો તમારે 15 થી 20 મણ સુધીની એની ઉત્પાદન દેવાની ક્ષમતા છે. પછી એમાં શું છે, ઘણી વખત એવું હોય કે જમીન આપણી હારી મોળી હોય એવી હોય, પણ હારી જમીન હોય, પાણી સારું હોય, દેશી ખાતર તમને કહું હોય, પછી ફાલ બેહવાના સમયે તમે 2 થી 3 રાઉન્ડ ફાલની દવાના ગોદરેજના ડબલના તમે માર્યા હોય તો તમને એમાં ઉત્પાદનની માલિપા એવરેજ તમને 35 થી 38 મણ સુધી પણ ઉત્પાદન આપી શકે છે 16 ગુઠાના વીઘા પ્રમાણે, બરાબર છે. પછી રોગ પ્રતિકારક શક્તિ કેમાં કેવી આવે છે, કેની જેવી આવે છે?
તો જીજી 20 નંબર કરતા સારી અને જીજેજી 32 કરતા ઓછી. 32 નંબર છે ને આપણી છે કડવી વેરાયટી છે, બરોબર છે. એમાં તમારે માનો કે ફૂગે બહુ ઓછી લાગે છે માઇનોર અને ઈયળે બહુ માઇનોર લાગે છે, તો પછી આની અંદર પછી થોડીક ફૂગે લાગવા કરતી હોય છે અને થોડીક તમારે આની અંદર ઈળું પણ આવવા કરતી હોય છે. કારણ કે 32 નંબર આપણે સિંગ બહુ કડવી થઈ જાય પાકે ત્યારે, એને છોડવા એવા તમને કોઈ કડવા થઈ જતા હોય છે, એટલે જીવાત ખાઈને નાના નાના તમને કોઈ ગોટો વળી જાય. આ તમને હારી એવી મળે, વાંધો નહીં, વાતો કરે તમને, બરાબર છે. તો એમાં તમારે 20 નંબર કરતા સારી વેરાયટી છે. પછી દાણાનો સ્વાદ કેવો આવે છે? તો કે મીઠું આવે છે. 32 નંબરનો સ્વાદ કેવો આપણે શેષ કડસો લાગે છે ને, આ તમારે મીઠો થાય. એ ગોળની યાર જમાવટ બોલાવવાની તમ તારે. હાજે તમ તારે દાણા શેકેલા હોય તો ભલે બાફીને ખાવ તો મજા આવે એવી છે. અને સિંગ પાકી ગયેલી હોય અને એ વખતે તમે ગોળ અને જો સિંગ ખાવ દાણા તોય વધારે મજા આવે એવી વાત છે. પછી સુષુપ્ત અવસ્થા અને સમયગાળો, બરાબર છે. તો 15 દિવસ જેથી પાકવા સમયે 15 દિવસ દોડવા જમીનમાં ઉગતા નથી. માનો કે તમારે સિંગ પાકી ગઈ છે ને કદાચ તમારે 10-12 દિવસ કે 15 દિવસ વધારે પડતી જમીનમાં રહી ગઈ હોય કે વરસાદ બરસાદ થતો હોય તો ખેવામાં મોડું થઈ જાય ભાઈ, બરાબર છે. તો એવા 15 દિવસ તમારે આ કાઢી શકે છે. 15 દિવસ કદાચ વરસાદ છો હોય અને પાકી ગઈ હોય અને મોડું કાઢવાનું શું હોય તો તમારે 15 દિવસ આ મગફળી ઉગતી નથી. આપણે 39, 45, આપણે 32, આપણે 38 નંબર ને એવું કેમ ઉગી જાય છે, બરાબર છે. રેમ્બો ઉગી જાય છે. તો આ તમારે ઉગવા બુગવાની કોઈ માથાકૂટ નથી, બરાબર છે. પછી અનુકૂળ વાવેતર પદ્ધતિ કેવી રીતે આપણે એની વાવેતર પદ્ધતિ કરવી જોઈએ? તો ભાઈ 3 બાય 12 અથવા 3 બાય 18, મતલબ કે થોડી જાજી તમે જગ્યા રાખો અને હવા ઉજાસ વાળું વાતાવરણ રહે તો તમને એમાં વધારે મજા આવે. બિયારણનો દર કેટલો રાખવો જોઈએ? 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે ખેડૂત મિત્રો જમીનમાં બિયારણ કેટલું ઉતારવું જોઈએ? તો 25 કિલો થી માંડીને 30 કિલો સુધી તમારે આ બિયારણ ઉતારવું જોઈએ. શું કામ કે આ બિયારણ તમને કોઈ આના જે દાણા આવે છે એ લાંબા દાણા આવે છે. આપણે કહેતા હોઈએ ને કે ભાઈ 100 માણા એટલે બિયારણ લાટ થઈ ગયું, 20 નંબર આપણે એવી રીતે જ વાવતા, બરાબર છે. પરંતુ એ 20 નંબરના દાણા નાના આવતા, આના દાણા મોટા આવે. એ તમે 20 નંબરની મગફળીના દાણા 100 દાણા મૂકવાના હાર કરવાની અને ગિરનાર 4 નંબરની તમારે હાર કરવાની, તો લાંબી થશે. તો માણા અને વજન પ્રમાણે જો તમે ગણવા જાવ તો એ તમારે 20 કિલો થશે. અથવા તમે માણા કરતા હોય તો તમારે માણા તમારે 100 માણા કે 7 માણા વાવો તો એ તમે એ પ્રમાણે વાવી શકો. પરંતુ કિલોના હિસાબથી જો તમે ગણો તો 25 થી 30 કિલો તમારે ખેડૂત મિત્રો વાવવી જોઈએ. કારણ કે જ્યાં સુધી જમીનની માલિપા બિયારણનો દર વ્યવસ્થિત નહીં હચવાય ત્યાં સુધી આપણને નુકસાની છે અને રહેવાની. કારણ કે અમુક ટકા દાણા તમે વાવ્યા છે, કોર ભભરી વાવણી થઈ હોય તો 10-20% ન ઉગે. અમુક ટકા દાણા તમે કોઈ મુંડા મુંડા ખાઈ જાવ, પટપટ ન માર્યો હોય તો એ આપણે નુકસાની જાય.
ફૂગ બુગ લાગી ગયું હોય, ફૂગની દવા ટાઈમ ટુ ટાઈમ ન નખાણી હોય તો એમાંય આપણે 10-20 ટકાનો આપણે નુકસાની થતી હોય છે. આ બધામાંથી એકાદી નુકસાની થાય, બધી ન થાય, બરાબર છે, પણ તોય આપણે એવડી નુકસાની તો ગણવાની ને. તો આપણે ખાસ ખેડૂત મિત્રો કે દાણાનો દર પૂરતો રાખવો, દાણાને તમારે એની જે મુંડાની દવા નાખવાની થાય છે તો એ સિટ્રમનો તમારે ઉપયોગ કરવાનો. આની અંદર તમારે પાયરોક્લોર સ્ટ્રોબિન આવી જાય છે, થાયરેમ 15% આવી જાય છે અને ક્લોથાયોડિન આવી જાય છે 22.5%. એટલે કે મુંડાઈ આવવા પણ આની, કાળી ફૂગે આવવા પણ એની, ઉગાવો 24 કલાક વહેલા હાર છે. બીજી શીંગ નીકળતા બળિયાટી નીકળશે, તાકાતવર નીકળશે, બરાબર છે. અને બીજાની સામે રોગ પ્રતિકારક શક્તિ તમે આનો પટ મારવાથી ડબલ થઈ જશે. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને આ બિયારણ વાવવાનું હોય ને ત્યારે પટ કેવી રીતે મારવાનું કે ભાઈ માનો કે તમારી પાસે 10 મણ દાણા હોય તો 10 મણ દાણાને તમે તાપડા કહેતા હોય કે બુંગણ કહેતા હોય કે કોઈ પથ્થરનું કહેતા હોય, બરાબર છે, એવા તમારે પાથરી દેવાના અને એક પંપની માલિપા તમારે આ સિટ્રમને એક પંપે 70 થી 80 ml દવા લઈ અને એક મણ દાણામાં તમારે મારી દેવાના છે અને પછી હલાવી નાખવાના છે હરખા વ્યવસ્થિત. રાત્રિના સમયે પટ મારવાનો, બરાબર છે. પછી આખી રાત દાણા પંખાય એટલે તમારે હુકાવા દેવાના અને પછી તમે તારે બીજે દિવસે તમે દાણા વાવી આવો, અથવા તો તમારે અઠવાડિયું સતત વાવણી આલી હોય અને તમારે સિટ્રમનો પટ લાગી ગયો હોય તો તમે તારે અઠવાડિયા કેડે નહીં, 10 દી કેડે તમે તારે વાવવાનું, કોઈ ઉપાધિ નહીં. 10 દી તો વરસાદ પડવાનો નથી સતત, તમે તારે કાંઈ ઉપાધિ કરવાની જરૂરિયાત નથી રહેતી, બરાબર છે. આ સિવાય કોઈ મગફળીમાં વિશેષ માહિતી જોતી હોય અને તમારે કઈ મગફળીનું વાવેતર કરવાનું છે તો અવશ્ય કમેન્ટ્સમાં લખજો, તો આપણે એની પણ માહિતી આપીશું. તમે કયા ગામથી છો અને તમારે કયો પાક કરવાનો છે, બરાબર છે. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો 100% એમાં તમે કોઈ કમેન્ટ્સ કરજો, આગળ 2-5 ખેડૂતોને શેર કરજો, જેથી કરીને ખેતીવાડીને લગતી માહિતી ખેડૂતોને પોતાના મોબાઈલમાં રહે, ખિસ્સામાં રહેલા મોબાઈલથી માહિતી મળી જાય. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.